સુરતમાં ગુજરાતના સૌથી લાંબા અંડરપાસનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સુરતના લિંબાયત ઉધના યાર્ડ ખાતે સાંઈબાબા મંદિર પાસે 54 કરોડના ખર્ચે લિંબાયત નવાગામ વિસ્તારને જોડતા રાજ્યના પહેલા વેન્ટિલેશનવાળા રેલવે અંડરપાસનું જળશક્તિ મંત્રી સીઆર પાટીલના હસ્તે રવિવારે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. છેલ્લા 4 વર્ષથી અંડરપાસનું નિર્માણ ચાલી રહ્યું હતું, જેના લીધે રોજ લોકો ટ્રાફિક જામની સાથે સાંઈ મંદિર રોડથી લાંબો ચકરાવોનો સામનો કરી રહ્યા હતા. જો કે નીલગિરીના કાર્યક્રમ પહેલા, એટલે કે 2જી માર્ચ રવિવારના રોજ અંડરપાસ ખુલ્લો મુકાતા જ લાખો લોકોની સમસ્યાઓનો અંત આવ્યો છે. રેલવે લાઇન નીચે રાજ્યમાં પહેલો અંડરપાસ સુરત પાલિકાએ બનાવ્યો છે. ઓક્ટોબર 2022માં નિર્માણ ટેન્ડર સોંપી 30 મહિનાની મુદ્દતમાં કામ પૂર્ણ કરવાનું હતું. રેલવે લાઇન નીચેથી ભૂગર્ભ આરસીસી બોક્સ પુશ પદ્ધતિથી ટ્રેન અટકાવ્યા વગર જ 180 મીટર લાંબી ટનલનું નિર્માણ કરાયું હતું. ટનલમાં ગૂંગળામણનો અનુભવ ન થાય તેની પણ તકેદારી લઈ 1 કરોડના ખર્ચે હીટિંગ, વેન્ટિલેશન અને એર કન્ડિશનિંગ સિસ્ટમ લગાવાઈ છે. વાહનોના ધુમાડાના વેક્યુમ કરવા 1200 ક્યુબિક ફૂટ પ્રતિ કલાકની ક્ષમતાવાળા એક્ઝોસ્ટ ફેન પણ કાર્યરત રહેશે. પાણીના નિકાલ માટે 88,000 લીટરના 55 પાઇપ લગાવવામાં આવ્યા છે.
નમસ્કાર મિત્રો, આજે સુરત શહેરની અંદર ગુજરાતમાં સૌથી લાંબો 5.3 કિલોમીટરનો આ એક અંડરપાસ બનાવવામાં આવ્યો છે. મહાનગરપાલિકા અને રેલવેની સાથે સંયુક્ત રીતે આ પ્રોજેક્ટ લગભગ 54 કરોડ રૂપિયાના ખર્ચે આ પ્રોજેક્ટ બન્યો છે. લોકોને લગભગ 2થી 3 કિલોમીટર ફરીને આવવું પડતું હતું અથવા જવું પડતું હતું, એને હવે ફક્ત 500 મીટરમાં જ એ સરળતાથી પોતે પોતાની જગ્યા પર પહોંચી શકશે. આટલો લાંબો, જેની ઉપરથી 7 રેલવેની લાઈન પસાર થાય છે, એવો આ સૌથી લાંબો અંડરપાસ છે અને એમાં ઓક્સિજનની માત્રા નીચે ઘટી ના જાય એટલા માટે વિશેષ વ્યવસ્થા પણ આ અંડરપાસમાં કરવામાં આવી છે. આ સુરત શહેરને જેમ બીઆરટીએસ સૌથી લાંબી લાઈન, સૌથી લાંબો રૂટ સુરતમાં છે, તેમ સૌથી લાંબો આ અંડરપાસ પણ એ સુરતમાં નિર્માણ કર્યો છે. એના માટે હું સુરતના મેયરશ્રી, પદાધિકારીઓ, આ વિસ્તારના ધારાસભ્યશ્રી, કમિશનરશ્રી, એમના અધિકારી અને કર્મચારીઓ સૌને અને આ વિસ્તારના લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમની જે વ્યથા હતી, એમની જે મુશ્કેલીઓ હતી, એનો આજે અંત આવ્યો છે અને આજથી આ અંડરપાસ એ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ધન્યવાદ. મેં પહેલાં જ કહ્યું તેમ આખા ગુજરાતમાં સૌથી લાંબો અને સૌથી હાઈટેક કે જ્યાં ઓક્સિજનની પણ વ્યવસ્થા વચ્ચે કરવામાં આવી છે, એ પ્રકારનો આ અંડરપાસ બન્યો છે. સુરતના શહેરીજનોના એમના છોગામાં એક વધારાનું પીછું ઉમેરાયું છે.
Bureau report, S24 news, Surat.